ભેસ્તાન પોલીસે ઝગડા બાદ મોત નિપજ્યા મામલે હત્યાનો ગુનો નોંધી એક આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરવા સાથે વધુ તપાસ હાથ ધરી હતી.
મિત્રો વચ્ચે થયેલ ઝઘડામાં સમાધાન કરવા ગયેલ ગુડ્ડુ ચૌધરી નામના યુવકનું મોત નીપજવા મામલે પોલીસે અનુરાગ નામના આરોપીની ધરપકડ કરી હતી. મૃતકને વહેમ હતો કે આરોપી અનુરાગ પોતાની ખોટી ખોટી વાતો મિત્રોને કહી ઝઘડા કરાવે છે, જેથી તિરુપતિ બિલ્ડિંગ પાસે ભેગા થયેલા આરોપીઓ વચ્ચે બોલાચાલી બાદ ઝઘડા થતો હથિયાર વડે હુમલો કરાતા ગુડ્ડુ ચૌધરીનું મોત નીપજ્યું હતું. પોલીસે તત્કાલિક હત્યા ગુનો નોંધી આરોપી અનુરાગની ગણતરીના કલાકોમાં ડિટેન કરી કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ 12 માર્ચના રોજ સાંજના લગભગ 6:30 વાગ્યાના સુમારે આ બનાવના કામે મરનાર ગુડ્ડુ ચૌધરી અને તેમના મિત્રો નેહલ વગેરેનાઓ તિરુપતિ બાલાજીના બિલ્ડિંગ નંબર એની નીચે હતા અને આરોપી ગુડ્ડુને, સોરી, મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ પોતાની ખોટી ખોટી વાતો કરી અને મિત્રોને અંદરો અંદર ઝઘડો કરાવે છે, જેથી સાહેદ નેહલના ફોનથી આરોપીને ફોન કરી નીચે બોલાવે છે, ફોન પર ગાળાગાળી કરે છે અને આરોપી નીચે આવતા મરનાર ગુડ્ડુ તથા અનુરાગ વચ્ચે ઝઘડો તકરાર થતાં આરોપી અનુરાગે પોતાની પાસેના ચપ્પુ વડે મરનાર ગુડ્ડુને પેટના ભાગે તથા ડાબા પડખાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા તાત્કાલિક આમેના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યાં સારવાર દરમિયાન તે મૃત્યુ પામે છે. આ બાબતે હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે અને આરોપી અનુરાગને ડિટેન કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી શું અભ્યાસ કરે છે અને
આરોપી પીડી પોદ્દાર કોલેજમાં એફવાય બીકોમમાં અભ્યાસ કરે છે.